મારું બેટું આવડું છે કે પાર્લે નહીં ખાવું, તને શું ખાવું હોય? પાર્લે ના ખાવું હોય તો પાછું આલો મળે હે રે. આજ ખબર તો પડતી.
એ કાકા.
એટલે
બસ હવે ચાલો.
શું કાંક હોય તો હાલો. એટલે કશું તમે કશું કામ ધંધો કરો નાખો દાડી ભાઈ કચરો માનો ભીખ માગું કશું. એટલે આ તમે કોક કામ કરો ને કે ભીખ માગી છો તે બધા પાસે.
કાકા, શું કરવાનું? અમર કોઈ નોકરી કોઈ આવતું નહીં આમ.
તે ભણવું પડે, ભણ્યા વગર તું બાય ના નોકરી આલે તાની.
કાંઈ ચોક દુકાન આમ જાય તો ભિખારી થઈને જાતે બે.
તે ભિખારી જો તારો વેચ આ શું આ તૂટેલા ફૂટેલો લુકડો હોય તો પછી તને ભિખારી જ કીજે.
કાકા, એ બધું રાતે 10 રૂપિયા લો.
એટલે આ 10 રૂપિયા હોય તો આ છોકરાને પાર્લે પાછો આલવા જવું એટલે.
એ પાલ 10 રૂપિયા આલો કાકા.
હું ને તું 10 રૂપિયા નહીં પણ શું કેશ?
કેશ નહીં? કેશ નહીં તો ભાર.
કેશ નહીં જ કે તને ચો લાંબા કેશ. મારવા એ ફોન નહીં હું પાસે તો થયો. આ શું હે અરે?
ટેકનોલોજી. હેડો સ્કેનર કોણ.
અલે આ તો પેલું પેટીએમ નું સ્કેનર નહીં?
હા, લાવ.
એટલે પણ માર પાસે ફોન નહીં યાર. તમે ચોથી આ ફોન આ ચોથી લાવેલા? તું ફોન બતાવી.
અબ કાકા, પણ મારો ફોન.
કનો ફોન શું લાવ્યો ખાલી? તું કનો ફોન શું લાવ્યો?
કાકા, મારો ફોન હે.
ફરી કનો ફોન શું લાવ્યો તું?
કાકા, મારો ફોન હે.
હા, ફોન ચોરી ખબર પડતી નહીં.
મારો ફોન હે.
વળી જોવા દે મને ચેક કરી.
ડીપી જોઈ લો.
લોક શું છે મને કે લોક શું છે?
લાવ ખોલ્યાલું.
લોક કે લોક કે
લાવ ખોલ્યાલું.
તું જા, તું આપણે પેલે દુકાન જઈને બેસો, હું આવું. લે
કાકા,
ઓ માર ફોન તો આવ્યો. લે લે પાર્લે.
લાવ કાકા. કાકા, ચેક લાવ.
પાર્લે પેલા છોકરા નથી ખાવું.
કે છે તો?
એ હેડ લે આપણે પાર્લે હેડ દુકાન આવે એમ.
ક્યાં લાવી કાકા?
લે તું તાર શું કામ, તું જાણો તી હેડ.
છે તોડા.
અલી ભારમાં ના પડે. તને કીધું નતું કે 150 રૂપિયા મળશે? એટલે પણ તું અડધું ખોડીને જતો રહ્યો. હવે મારે હમું થઈ ના કરવાનું બધું. એટલે પણ 150 ની બોલી કરી હતી, હવે 250 તો આવી જાય અંદર. 250 તો કાઢીને આવ્યું તું તને કીધું. એટલે પણ કોઈ આ ખાડો ખોદેલો પડે, હવે હમો થઈ ના કરવાનો. તને નહીં દાબું? 250 તો 250 રૂપિયા કદી નહીં આલું જા. તને તો ના આબું તો રવા દે તને. સારું, રવા દે, હું કોકને બીજા બોલાવી લાવ્યો, રવા દે. હવે ભિખારી, ઓમાં.
તારો મોને તો કહું છું.
મન બોલાય.
હા, તને બોલાય.
શું હતું?
હું શું કહું, 150 રૂપિયા જરૂર છે?
હા કાકા, શું કામ?
આ ગટર હમું કરવાનું.
ગટર થઈ જાય.
આ તો હેડ હમું કરવાનું.
પણ પાવડો, કદાળી બધું જ લાવો.
એ બધું હું ચોઈ લાવ્યું, બધું તાર લાવવાનું યાર. 150 રૂપિયા તો નહીં આલ દે તો હું.
પણ કાકા, મુચત લાવો, મારે તો કામ જ કરવાનું ખાલી.
તો હું ચોઈ લાવું તાણી 150 રૂપિયા એમને મળી?
તો કાકા, એ તો બધું તમારું કામ તો તમારે લાવવું પડે છે.
એ બધું તારે લઈને આવવું પડે.
કાકા, પણ મુચત લાવું, મારે તો કામ જ કરવાનું ખાલી.
તો માર પાસે જોયું હોય એ બધું.
તમારે કામ કરાવું, તમારે પાસે હોય.
તારે કોમ કરું કે નહીં કરું?
મારે તો કામ કરવું, પણ તમે લાવો.
એ તો બધું માર પાસે નહીં જાને કરી દીધું હજી.
હા, હું જાઉં.
એ ભોય, વાત કું ભોય.
શું કાકા?
પાર્લેજી કરાય છે.
હાલે લે, હેડો તમે લ્યો, મને પુણ્ય મળશે, તમને ખબર આવે.
નહીં ખાવું તારું પાર્લેજી, વાત કરી છે. આ ભિખારી એમ છે તાર જ્યાં તારથી આખા ગામમાં યાર પૈસા વાળો હું.
કાકા, નતું ખાવું તો ના પાડેવી હતી.
અને તું કે પુણ્ય મળી છે માટે કોઈ અમે ભિખારી કોઈ?
પણ કાકા, આવી રીતના નાહી નતું દેવું, તમને પાપ તો લાગશે જ.
હા, નેકરજી તું હોય છે, નેકર હેડ હવે.
તો કાકા, તમે શું શીખડાવતા છો ગામડો? તમે બગાડો છો તમારે.
નેકર હતી, નેકર નેકર હતી. કીધું નહીં?
કાકા, સોરી.
ઓ ઓ સોરી, નેકર હેડ. વાત કરી તમારી ગોળા ભિખારી કોઈ?
તમે ગામને આવું જ શીખડાવતા.
મારે હવે ગામમાં જવું પડશે ને કોઈક મજૂરિયા ગોતવા પડશે.
શું આ તડકો જબ્બર પડે હે, કશું કોમે નહીં કરવા દેતો તડકો તો. એક તો બે દાડાથી તાવે આવે છે, તડકો જબ્બર પડે છે, શું કરું મારે?
કાકા,
શું હે?
10 રૂપિયા લો.
10 રૂપિયા? ઓય બેસ પેલા ઓય.
કાકા, પાણી પાજુ.
બરો પાણી લાવું.
આવા નવા કોક હોય ને માણસો હારા ગામમાં, તો અમારે હારી ના.
300 લાગે પાણી તો દે. કોઈ કોમ ધંધો નહીં તમારે?
કાકા, ખાવા હશે?
ખાવા ખાવા તો નહીં, નકર આલો જ ખાવા. મારો છોકરો હમણાં જ ખાઈને રમવા જો હે.
કાકા, તમાર જેવા હોય ને ગમો તો અમાર જેવા ભીખ ના માગવી પડે.
એટલે પણ ભીખ શું કામ માગો તમે? આમ તમારા ભગવાને બે હાથ આલ્યા, બે પગ આલ્યા, એ તો ભીખ શું કામ માગી? વાળો કોમ કરી ના સરખો.
પણ કાકા, કોઈ કોમેન્ટ નહીં રાખતી, બધા ભિખારી કઈ કાઢી મેલી.
કોમે હા, એક વાત, અમારી વાત સાંભળો.
હા.
તમે મૂકો ને એમ પાણી જો તમારે કોમ મળી જાય.
કના પાસે?
અમારા ગામના આગેવાન પાસે જો તમે કોમ મળી જાય તમે.
આગેવાન પાસે?
હા.
આ ચોય કણ કરે?
આગેવાનનું ઘર તો પેલા કણ જ છે, વધારે આઘું નહીં. જો ઓમથી જાજો ને હોય પેલો હોય આ દુકાન છે ને, આ દુકાન બે ભાડી એન ચેડે પેલું ઢાબાળું કર્યું.
હા.
એનું આગેવાનનું ઘરે આગળ જાજો હસી.
સારું.
ખાવા નહીં નકર તમે ખાવા આવો.
કાકા, તમારું ભગવાન સારું કરે.
હા, એ તો સારું કરશે તમે ને. એકણે તબેલો હે, 10 10 10 10 5 હજાર નોકરી રાખશી તમે, સાચું કહું.
સારું.
ભોરા ભોરા લે, 10 રૂપિયા કહું ખાજે. તો કોક કોમ કરશી તો આપણે તો આગેવાન કોમે રાખશી તો. મને નહીં સમજાતું, આ ભગવાન છે ને એને અડધા ભિખારી બનાયા ને અડધા પૈસા વાળા બનાયા. એના કરતી હરખા બનાયા તો પૈસા વાળા બનાયા તો નકર ભિખારી બનાવ્યા હતા. બધા એવું નતું રાખવું કે અડધા ભિખારી બનાયા ને અડધા પૈસા વાળા.
કાકા, 10 રૂપિયા લો.
અહીંયા છે તો ખાસ તો પહેલા હું માત્ર આટલો બોલે. આ ઘેરે ઘેરે ચોથી હેડે આવે છે, હજી કમ દાડો નહીં ઉજો. આ પેલા કાન આવ્યો છે દાડો, એને આવી જાય લ્યો ભિખારી.
આ ભિખારી નથી કહો, આજ તો અમારો હવે રોજનું જ.
શું લોજનું કામ છે? લોજનું કામ ના કહેવાય ને, ભીખ માગી કહેવાય. એટલે કામ કરે તો કોક કોક કમાય.
કાકા, 10 રૂપિયા લો.
10 રૂપિયા વગર નહીં. હા ભલે, 10 રૂપિયા જોઈએ ને તાર તો મારા બદલે દુવા કરી લઈશ.
હા.
હું તને 10 રૂપિયા દઉં.
કાકા, તમારું નામ?
મારું નામ જાણીને તારે શું કરવું હે?
નામ તો કહો.
અછલો અછલો.
પછી લો.
હા, અછલો કાકો ક્યાં આવે શું જાણો?
એ ભગવાન, આટલા કા નાલ ના લઈને 20-30 વર્ષ હજી જીવવા દેજે અને આ ડોશી તો તમે તાર જાન લઈ જાય, તાર લઈ જાય.
એટલે તને હું દુવા હાલવાની કીધી હતી, દુવા હાલવાની કીધી હતી, કોઈ ખરાબ બોલવા નહીં કીધા તને હું.
પણ કાકા, હું શું ખોટું કીધું?
હા, હું શું ખોટું કીધું એમ? એટલે હું એટલી લાવવાની આ મારા ઓછા ઓયના લીધે જ ને અમારે.
કાકા,
હા.
કેમ કાકા આમ કરી દુઆ માની?
ખબર
કાકા, જો ખાલી કાકા, આનો બદલો તો હું લઈને જ રહે, તમે હવે સંભાળીને જજો.
ના ના, તમે મોટી આવ્યો મારા ઓછા અત્યારે અત્યારમાં ચોથી ઉદય આવે છે, શી ખબર લોહી પીવા. હા, દાડાની પથારી ફેરવી નાખી આખા.
ક્ષેત્રમ જાવું છે.
થોડો હેરી.
કોણ છે? હું તો ક્ષેત્રમ જાવું છું મારી.
કાકા, આવું હે?
હા, બતાવ. કોણ કોણ તાર નામ શું?
મારું નામ તમે જાણી શું કરશો? અમે મને કોઈ બે હાથ દેતું નહીં.
બે આટલે બે.
10 રૂપિયા આલજે.
10 રૂપિયા તો ખાવાનું ખવડાવતું આટલે બે.
મન તમાર તમે આગેવાન?
ઓવે ઓવે, હું
મને કીધું પેલા કાકે.
કોણ?
પેલો ચોકડી વાળી ભાગડી હતી અને ગટા ગટા.
અહીં તો મગનજી છે.
એમ કહેતા હતા કે આગેવાન જોડે જાય ને એને મોટો તબેલો, એના નોકરી આલશી, તમે ખાવા આલશી ને પગાર તમને સારો મળી જાય 10,000 જેટલું.
બધી વાત તો સાચી, પણ હે ને મારે 10 જણા પહેલથી જ કામ કરી, જગ્યા નહીં હવે હાલ.
તો સારું કાકા, હું જઉં.
ના ના, એવું જ નહીં, એક બીજો તબેલો છે ભાવ, તાર કામ કરું કે.
પણ કાકા, મને બીજા પર હવે વિશ્વાસ નહીં આવતો. તમારા ગામમાં આવે ને તો મને બે ત્રણ જણાને થાપું છું.
કોને?
એક તો કેસરી જેવી પાઘડી હતી અને એક ધોળી પાઘડી હતી.
લે આ વાને ચમ લોહી ઉકળી રહ્યું છે? અરે બાબડા ગરીબ માણસ થાપો છોડી રહ્યા છે. એ તો બધું હું જોઈ લે, પણ બોલ તારે કામ કરું કે નહીં કરું તબેલા બીજા?
પક્કા પગાર આમ સારો મળે તો.
પગાર તો હારો મળી જાય, તને ચિંતા ના કર, પગાર હું તને 6-7 હજાર રૂપિયા પગાર રાખવા
આ તો કયા સાલ છે એટલો પગાર.
પણ તું હાલ તો જઈ તે.
હાલ તો ગમે જો.
તો પણ તાર જોડે ફોન તો નહીં હોય ને?
ના, ફોન તો છે.
છે? ચોરી નહીં કરતી ને તું જોઈ?
ના, સૂર્ય નહીં, આ તો 7 મહિના થઈ ગયા મને જડ્યો તો.
એવું છે?
હા.
નંબર ફોન પેલા રૂમમાં પડ્યો આમાં. નંબર લખી લે. હા, તો હવે તું જા હો.
હાલ તો હું હવે જાઉં.
હા, જા. ફોન હું પછી હું તને ફોન કરું, મારો ફોન હાલ સ્વિચ ઓફ પડે ને થોડો એટલે આ નંબર તાર લખેલો, પછી હું ફોન કરું તને.
સારું.
હવે તો જો, હજુ મારે ક્ષેત્રમાં જવાનું, ફોન છે ચાર્જિંગ પણ હું જઉં.
અઠીલાજી, લે આપણા કોઈ ચોમા હોય ને એટલે બધું ઉજી જાય, હેડ એવું જ નહીં રહેતું.
હા. હા, અને ઓલે એક તો આને આપણે સોમાં જતું કરવાજી, પણ આપણે તળાવ બગડી ગયું ખતરનાક ને.
તમને ચમ યાર કળવાજી યાદ આવી?
એટલે દાદાજી, તમે કેટલા દાડા ગામમાં છે હવે આ એટલે યાર.
આ જેસીબી વાળા હમું કરી ગટરની. આ કોણે વળી નવું?
એટલે
એ એ એ ભઈલું જાકા તું યાર સાઈડમાં અત્યારે જવા દે કે. એ કેમ યાર આઈતા કાળો કદી ના જોયો એમ.
આ ભાઈ તો હું ના ઓળખતો, પણ આ તો લે આ બધું બૂટ, પેન્ટ, ઓગલું, આ ચશ્મા. એટલે આ તમારે કાલે ભિખારી આવ્યો તો લો છે.
એટલે ના લે ભિખારી આવો હોય એમ.
આજે આટલી હકીકતની વાત છે, ભિખારી હતો ને હું બે ત્રણ હોટિયા હતો, થાપાયો હતો.
એ ભિખારી?
શું ભિખારી? અલ્યા, મને નક્કી ખબર પડી કે તું ચોરી કરી. હેટ, પોલીસ વાળા પાસે હેટ. હાલ પહેલા તો મને ખબર પડી.
અઠીલાજી, તમારે યાર મગજ મગજ જેવું
અલ્યા કાળા સોળ.
અલ્યા, પોલીસ વાળા પાસે લઈ જાવ, આ ચોરી તો છે. હેટ લ્યા.
મારા ભાઈબંધને થાપ પડી
આવું કરી તું, આવું કરી, આવું કરી, આવું કરી લે.
યાર અમે યાર ઝઘડા નહીં કરવાના યાર, દિવાળી મોડે આવે યાર, ઝઘડા ના કરાય.
અમા એ બારો
તો એમ સમજેલો બોસ ને અડે.
બારો
પણ જોયા પણ નહીં.
આ તમે કેલા ભિખારી
ના ભિખારી હું નહીં કીધું હું.
એટલે આશીરાજી તો આ ઝઘડા તમે લઈને આવતા રહો યાર, દિવાળી મોડે આવે.
યા
ઓ તારી કાળા કાળ મુદ્દા ફરી ગયો.
આ પણ મને તો કશું વાતની ખબર નહીં ને.
હર કોઈ એક આ તમે બધો જે હોય ભિખારી દેખાતા એ ભિખારી નહીં હોતા. તમે આ તમારી પરીક્ષા લેવા આવ્યા તો હર
ત્યાં મારું ઉર્દુ મેરેજ ટીચર વાંચી ખાડો ખોદાવે છે. બખાડો કોણ કરે છે? ઓય, આ શું છે લે? હાથી લાગી તો પકડ્યા તમે.
એ રઘુજી, રઘુજી ઓય આવજો. આ અઠીલાજી મારી યાર.
તમે બારો સાઈડમાં કાકા તમે નહીં છે કાકા વચ્ચે
છોડાવો પેલા રઘુજી છોડાવો.
અરે તું તો મોન અડી.
એટલે એમ નહીં લે, હવે તો ના ગોતું ભાઈ. હા મેટલ ફરી હોય કે ભાઈ હોય, એટલે ભાઈઓ તો મારા વાહે દો વાહે. હા
હા ઓ પાઉ.
શું યાર, શું ડોહા તા
હા હોય હોય
એટલે ભાઈ
એટલે હું નહીં હોય હો બાઉ, માર નહીં માર ખાવી.
એ ભર
માર ખાવો ને તો રહેજો, ને કે જતા રહેજો.
વચ્ચે લો સમક લાગે જે જરૂર હોય ને એ બધા હોય પાસે હેડે જ આવી.
પણ આ તો ભિખારી છે, તમે તો તમારો વાડી હોય આયો.
બધા મને લાગે ભિખારી હેરો હવે
લાગે જ છે ને યાર. હમણાં પેલા યાર કટ્ટુ લઈને રખડતું તું.
ભિખારી
શું કામ તને જેન હમુ લડવા જતા રહો?
બંધ થા તું, બંધ થા ફરેલા વાયલા.
એ કાકા
આ ભિખારી નહીં, ભિખારી નહીં.
હા ભિખારી ના કહેતા ને કોણ પતાની ખર્ચે મને બે ખખડાઈ હાલતા. હવે કોક આવે ખાલી હોય મને નહીં ખબર.
તારે છે કોણ એમ કેજો ખાલી.
અમા
તમે ચિયા યાર, તમે પોણી ઘર કરનારા હો.
તમે નહીં જો ને એટલા પૈસા મારા પાસે પડે.
તમારા ગામમાં નહીં હોય ને, તમારા ગામમાં એટલા પૈસા વાળા છે.
એમ તો માર પા નહીં પાવ.
હા પાવ અમાવો તમે અમાવો તમારી જરૂર હતી.
એટલે એ દોહા પર ના ઉપર લઈ લે ખાઈ એટલે મરી જાય આ દોહો કંધો મોટી આયા કંધો છે અમાર દોહો બચાવો.
હજી કમાવો હજી કો એરા અમને થાપો દઈ જાય.
એ ખાઈ લો, ખાઈ લો, બંધ થતો હોય તો ભિખારી ના કહેતો હોય તો
એ અઠીલાજી હજી મન જડી.
ખાઈ ખાઈ. તું તો ફરેલો છે વાયલા ગોલ.
એટલે ડોહા બીજી બદલા છોડ અને તું
ના મારું શું ગોમ વાળાનું કરું કીધું છે કોણ બોલે કોઈક મોણા તમે હારો ગોત્યા હું આખન રાખી દઉં પોણે છોડવા, પણ તો એ માનતા છે ને કે ના તમે જ છોડો. લા તારી ઓય શું ચાલુ છે?
સાહેબ તમે શું હો સાહેબ?
એ યાર અઠીલાજી યાર, તમે ગોમમાં બે જણા પાર કરતા હવે થાપાઓ કઈ યાર.
લે મો એ તું વચ્ચે બોલી જાય મેં તો પછી છે નહીં.
કાનો ઝઘડો હે? હવે થાપાનું વાત ચાલુ આખન
એ આગેવાન
ખબર છે?
એટલે તો પેલો નહીં, મારા ઘરે આવ્યો તો પેલું બધું ભિખારી બનીને.
હા હા.
એટલે અરે સે કોણ તમે બધા ભિખારી ભિખારી કરે છો? મને તો સમજણ જ નહીં થાય.
ભિખારી નહીં.
એમ તો બાઉ તમે આમાં ગમમાં ના ભઈન મારી દો ને પછી તમે સમજો શું આમ કરી નાખું ને તેમ કરી નાખું વળી.
એટલે પણ એમને આ બધું છે શું?
એ ડોહા તું બંધ થાય કે ખબર નહીં પડતી, આખો દાડો વચ્ચે બચ બચ કરી.
આ બંધ બંધ.
લે બંધ થઈ જા.
તું મારા ઘોડે ફરી છે સોન મોન બેસે.
એટલે આમાં છે શું?
એ હટલા
તમારા જેવા ગમો હોય અને આ તો બે ત્રણ જણા જ તમારા ગમો હારાય. આ વાઈન જેવા ભર્યા ને તો ગમ શું સુધારે?
એટલે થાપ સોળા આયા તા.
હા, હું આમ તો ગમો જ દાન કરતો હતો બધે ગમો આવતા.
એટલે હવે તો નહીં બીક લાગતી કેમ આગેવાન અમારા આગેવાન અમારા હંગાત છે ભાવ.
ના આગળ હવે બાઉ એક છોડી દે ને.
મારે કોઈ અંગાત લેવું નહીં, તમે તારું જે કરું કરો.
ના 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 કશું નહીં.
એટલે આ તમારા ગામના ડોહાને સમજેલો ને કે
એ એ
આ તો હવે મોટા છે એટલે હાથ નહીં ઉપાડતા.
એ તો ધોકા ખાય ને એ દાવના ચાર્યા.
તું આગળ રાત નહીં ઉપાડતા, હું એક છોડી દઉં અને બે છોડી મન.
એટલે એમ હાથે થોડી કોઈ સલાહ નથી છે, અમે તો ગંધા મને કહેવાય યાર, ડોહા કહેવાય ના સલાહ.
ઓય
એટલે હજી તમારા પર હાથ નહીં ઉપાડ્યા.
પણ તમારા લખણ એવાથી પછી ગમે એવું સોળી જાય.
તમારે જેલમાં જવાનું જ હતું પણ એ તો હવે આ તમારે આગેવાન નહીં એટલે હું તમને નહીં લઈ જતો. અને આ તો વચ્ચે નહીં, તમે વચ્ચે ના પડતો.
એટલે યાર કશું મને ખબર નહીં તો અરે મને ધમકાવી આગેવાન.
આગળ ને તો આપણે ઘરે
એટલે વાત છું, મને એમ કે પેલા આખી વાત કરો.
વાત એ કે અરે હું બધા ગામમાં જઈ આ પેલા ભિખારી બનીને જોઉં કે કોચી ગામ સારું, જે ગામ સારું ને એમ હું પૈસા દાન કરું. એ તમારા ગામમાં જ હવે દાન ના કરું કશું.
કેમ પણ અમે શું કર્યું?
તમારે જ્યાં પડે ને પૈસા ખાવાળા.
અમારે યાર ગટર અમે કરાવવાની.
હા, અમે તો ગટર હમી કરાવવા જતા હાલતા હતા.
જો ગટર હમી કરો 150 રૂપિયા.
એટલે હવે આ જોયું તું, આ ગામમાં પૈસા આવતા હતા, એ ગામમાં બધું કામ ના થોત. આ તમારા કારણે પૈસા હવે નહીં આવી.
એટલે આગળ
એટલે મરકો મરો કો મરો યાર, જો થા બે નાવા ડાયરેક્ટ જે હોય.
ઓહ તારી.
તું વાત નહીં તો તું એ છોડી દેતો હો કાળું માપમાં બોલ.
એટલે હું તો હતો જ નહીં નકર પૈસા ગોઠ ના હોય યાર, ખાવા ખવડાવ જ કરે હું તો.
હેડો
પણ અમને શી ખબર હતી અમે અને એમ નહીં, એમ નહીં,
પૈસા તો મુએ આલતો તો આગેવાન, પણ મને કોમ ના કર્યું.
ક્યાં છે તમારા જોડે?
હા, પૈસા અહીં ઘરે પડ્યા.
ક્યાં છે પૈસા?
બંધો. હારું હેડો, હવે હું નીકળું, હવે નીકળું જ છું, ગાડી આગળ પડી.
સારું, તમે તાર હવે તો વાંધો નહીં.
પણ અમને તો ખબર હતી કે
હવે એને હવે સમજાઈ લેજો.
હા, પણ આ તો યાર એવા બની ના પછી આમાં શું લાગે આગેવાન?
એ તો હવે હું સમજી લઈને એને તો હવે બરાબર ના સમજાવો.
ખબર અમને તો એવું ના લાગે ને યાર.
તે એ પ્રમાણે તમારે પૈસા લીધી, પણ એવું થયું કે લા આપણે ગરીબ માણસ છે, ગરીબને 10-20 રૂપિયા વાપરવા હાલે એવું થયું.
આ તો અરે આ ગરીબ આવતા છે અને અરે શું કરતા હશે તારે?
વાહની થાપો સોળી હોય એને તો એને કહે ને ગરીબે ના આવતા એટલું વર રાખી તમારે. એટલે તમારા કારણે ને આવતી લક્ષ્મી જતી રહેશે.
એટલે આગેવાન આ તો સીધ ભમરાળા.
આવું કરશો ગરીબોને હંગાત આવું કરશો, કોઈ થાપો છોડશો તો એ વાતની તમારે લીલા લેટ થઈ જાય, બધા થાય.
નહીં કદી.
હડો ઘરે.
પણ આગળ આ તો યાર ચલો ભિખારી ભિખારી ને એ રીતના બની ના પછી આમાં શું લાગે?
તો તમારે બધું જોવું પડે, વાત કરી એવું ના કરે. હડો ઘરે.
આ મારું CHEHAR Raj group Aghar હા.